27 વર્ષ પછી શનિ પોતાના જ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ ચાર રાશિઓના બગડેલા કામ થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 27 વર્ષ પછી ન્યાયના દેવતા શનિદેવ મહારાજ પોતાના નક્ષત્રમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, જેના કારણે 12માંથી 4 રાશિઓમાંથી 4 રાશિઓમાંથી અંધારું દૂર થવા જઈ રહ્યું છે. આ ચાર રાશિઓને મળશે રાહત. શનિદેવની ક્રૂર દ્રષ્ટિ. 27 વર્ષ બાદ શનિ પોતાના નક્ષત્રમાં જઈ રહ્યો છે. 12માંથી 4 રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવવાની છે. આ ચાર રાશિઓનું ભાગ્ય સૂર્યની જેમ ચમકવા જઈ રહ્યું છે. હા મિત્રો, જેના કારણે આ ચાર રાશિઓ સુખ સમૃદ્ધિથી ભરપૂર થશે. મિત્રો, તમને જણાવો કે શનિ ન્યાયાધીશ. મિત્રો, અમને જણાવો કે શનિદેવની કૃપા છે. 28 એપ્રિલે ઉત્તરાભાદ્રપદ નક્ષત્ર પોતાના નક્ષત્રમાં પ્રવેશ કરવાથી આ ચાર રાશિઓને બમ્પર લાભ મળી શકે છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ન્યાયના દેવતા શનિને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે તે લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે, જેના કારણે શનિ રાજાને ગરીબમાં અને ગરીબને રાજામાં ફેરવવામાં સમય નથી લેતો. મિત્રો, ધર્મનો દંડક શનિ દર 2.5 વર્ષે પોતાની રાશિ અને દર વર્ષે નક્ષત્રમાં ફેરફાર કરે છે. આવી સ્થિતિમાં શનિ દર 30 વર્ષે તેની રાશિ અને દર 27 વર્ષે તેના નક્ષત્રમાં ફેરફાર કરે છે, જે ચોક્કસપણે 12 રાશિના લોકોના જીવનને કોઈને કોઈ રીતે અસર કરે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે શનિ મીન રાશિમાં અને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં છે. તે જ સમયે ન્યાયાધીશ શનિ પોતાના નક્ષત્રમાં એટલે કે ઉત્તરા ભાદ્રપદમાં 28મી એપ્રિલે સવારે 7:52 કલાકે પ્રવેશ કરશે. તેની સાથે જ શનિ મીન રાશિમાં રહેશે, તેથી તેની અસર 12 રાશિના લોકોના જીવનમાં ચોક્કસથી કોઈને કોઈ રીતે જોવા મળશે. પરંતુ 12માંથી 4 રાશિઓને મળશે શનિદેવ મહારાજના આશીર્વાદ, જેના કારણે આ રાશિના જાતકોને મળશે બમ્પર લાભ. આ ચાર રાશિના સારા દિવસોની શરૂઆત કર્મફળદાતા શનિદેવ મહારાજના આશીર્વાદથી થશે. મિત્રો, શનિની તેની નક્ષત્રમાં ચાલ સાથે આ ચાર રાશિઓના પુણ્ય રાશિના લોકોના જીવનમાં સુખ શાંતિ આવશે. દેવી મહારાજ ચતુરાઈ, ચતુરાઈ, ચતુરાઈ અને ધન્યતા પોતાના નક્ષત્રમાં જતાની સાથે જ આ ચાર રાશિઓથી ખૂબ જ ખુશ રહો. તો મિત્રો, તમારે આ વિડીયોમાં અંત સુધી અવશ્ય રહેવું, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ જાણીએ કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેના પર શનિદેવ મહારાજના આશીર્વાદ 28 એપ્રિલ 2025, 2025ના રોજ, 2025ના રોજ, 2025ના રોજ પહેલા જ જાણો.
કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી શનિદેવ મહારાજને કમેન્ટ કરો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જેથી સૂર્યપુત્ર શનિદેવ મહારાજના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. અંક 1, તુલા રાશિ. તુલા રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે 27 વર્ષ બાદ શનિ પોતાના નક્ષત્રમાં પ્રવેશ કરી રહ્યો છે, જે તુલા રાશિના લોકો માટે વરદાન સાબિત થવા જઈ રહ્યો છે. હા મિત્રો, આ રીતે તમને કર્મનું ફળ આપનાર શનિદેવની કૃપા પ્રાપ્ત થશે, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ આવશે. 27 વર્ષ પછી શનિદેવની કૃપા તમારા પર રહેશે, જેના કારણે તુલા રાશિના લોકો આ સમયે તમે ખુશીઓથી ભરપૂર રહેશો. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ પોતાના નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે અને આ રાશિના છઠ્ઠા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ઘણો ફાયદો મળી શકે છે. શનિદેવના આશીર્વાદથી તમારા બધા કામ જે લાંબા સમયથી અટવાયેલા હતા તે ફરી શરૂ થઈ શકે છે. હા મિત્રો, કર્મનું ફળ આપનાર શનિદેવની કૃપા તમારા પર છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમે કાર્યસ્થળ પર પરેશાન થઈ રહ્યા છો, તે પરેશાનીઓનો અંત આવશે. તુલા રાશિના લોકો માટે પૂર્વાભાદ્રપદ નક્ષત્રમાં શનિનો પ્રવેશ તમને લાભ જ અપાવશે, જેના કારણે તમને તમારા કાર્યસ્થળ પર થોડી સારી જવાબદારી મળશે અને તમે તે જવાબદારીને ખૂબ જ સારી રીતે નિભાવશો. તમે આ સમયે તમારી નોકરીમાં ખૂબ જ મહેનત કરતા જોવા મળશે. મિત્રો પણ ચોથા અને પાંચમા ઘરનો સ્વામી છે. આવી સ્થિતિમાં એપ્રિલ રાશિના લોકોના જીવનમાં કેટલાક સુખશાંતિ અને સુખશાંતિથી પસાર થઈ શકે છે. 28/2025. લાંબા સમયથી ચાલી રહેલી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. આની સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે તમારી મિલકત જેવી કે અન્ય કોઈ વિવાદ શનિદેવની કૃપાથી દૂર થઈ શકે છે. જે લોકો લાંબા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, તેમને આ સમયે સફળતા મળવાની શક્યતાઓ છે. આ સમયે શનિદેવની કૃપા તમારા પર રહેશે, જે તમારા પર શનિદેવની કૃપા બની રહેશે. પૂર્વાભાદ્રપદ નક્ષત્રમાં શનિના પ્રવેશને કારણે સુખી અને શાંતિપૂર્ણ, જે લોકોનો વ્યવસાય આર્થિક મોરચે રહેલો છે તેઓને પણ આ સમયે માત્ર લાભ જ મળશે. શનિદેવ તમારા વતનીઓને ખૂબ જ ખુશ કરશે અને જે લોકો આ સમયે લગ્ન સંબંધોમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તે લોકો માટે હવે સમય ઉત્તમ રહેશે. આ સમયે તમારું સ્વપ્ન પૂર્ણ થશે. આ સમયે શનિ મહારાજના આશીર્વાદ સાથે તમારા કામકાજમાં શનિદેવનો સાથ મળશે.
જેના કારણે આ સમયે તમે તમારા કામમાં વ્યસ્ત રહેશો અને તમારી આ યાત્રા સફળ થશે. હા મિત્રો, 27 વર્ષ પછી શનિ પોતાના નક્ષત્રમાં જવાથી તમને ફાયદો જ થશે. નંબર 2, કર્કહ. તમને જણાવી દઈએ કે 27 વર્ષ પછી શનિ પોતાના નક્ષત્ર ઉત્તરાભાદ્રપદમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે અને આ રાશિના નવમા ભાવમાં રહેશે. આ રાશિમાં શનિના આગમનને કારણે આ દિવસોમાં તમને શનિદેવની અસીમ કૃપા મળવાની છે. શનિદેવના આશીર્વાદથી તમે ખૂબ જ ધનવાન બનવાના છો. આ સમયે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવવાના છે. 27 વર્ષ બાદ પોતાના ઘરે પરત ફરવાના કારણે શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. કર્મના દાતા શનિદેવની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી શકે છે. હા મિત્રો, આ સાથે ઉચ્ચ શિક્ષણ મેળવવાનું સપનું પણ પૂરું થઈ શકે છે. મિત્રો, જો તમે આ સમયે ધીરજથી કામ કરશો તો દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકશો. છાયાપુત્ર શનિદેવ મહારાજના આશીર્વાદથી તમને તમારા માતાપિતાનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકશો. આ સમયે પારિવારિક અથવા દાંપત્ય જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. આ સમયે તમારા વિવાહિત જીવનમાં સુખ અને સમૃદ્ધિ રહેશે. તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. વિવાહિત જીવનમાં નવી ખુશીઓનું સ્વાગત થશે. કર્મનું ફળ આપનાર શનિદેવના આશીર્વાદથી આવકના ઘણા નવા સ્ત્રોત બનશે, જેના કારણે તમારી આવકમાં વધારો થશે અને વિદ્યાર્થીઓને શિક્ષણના ક્ષેત્રમાં ફાયદો થશે. જો તમે આ સમયે કોઈપણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો તમને ખૂબ સારા પરિણામ મળશે. તમારે ફક્ત તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માગે છે અથવા નવો કોર્સ કરવા માગે છે, તેમના માટે શરૂઆતનો સમય ખૂબ જ ભાગ્યશાળી રહેશે. શનિદેવના આશીર્વાદથી ધંધાના વિસ્તાર માટે પણ આ સમય ઘણો સારો રહેશે. તમે તમારા વ્યવસાયને ચમકાવવા માટે દરેક શક્ય પ્રયાસ કરશો અને તમને તેમાં સફળતા પણ મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે 27 વર્ષ પછી શનિ પોતાના ઘરે પરત ફરશે. કર્ક રાશિના લોકો માટે આ સમય ખૂબ જ ખાસ રહેશે. જી હા મિત્રો, દરેક વળાંક પર શનિદેવ તમારું ધ્યાન રાખશે. હા મિત્રો, નંબર 3, વૃષભ. વૃષભ રાશિના લોકો તમને જણાવી દઈએ કે 27 વર્ષ પછી આ રાશિમાં શનિ 11મા ભાવમાં આવવાનો છે.
જેના કારણે વૃષભ રાશિવાળા લોકોને શનિદેવ પોતાના નક્ષત્રમાં જવાથી બમ્પર લાભ મળશે. હા મિત્રો, તેની સાથે તમને જણાવી દઈએ કે જ્યોતિષીય માન્યતાઓ અનુસાર વૃષભ રાશિવાળા લોકોને કર્મફળ આપનાર શનિદેવજીની વિશેષ કૃપા હોય છે, જેના કારણે આ રાશિના લોકો દરેક સંકટથી દૂર રહે છે અને આર્થિક સંકટની સાથે મજબૂત બને છે. વૃષભ રાશિવાળા લોકો માટે શનિદેવજીના આશીર્વાદથી તમારા વ્યવસાયમાં વૃદ્ધિની સંભાવના છે. તમારા માટે આવકના નવા સ્ત્રોત બનશે, પારિવારિક સુખ અને સમૃદ્ધિ આવશે, સંબંધોમાં પ્રેમ અને રોમાંસ વધશે. હું તમને કહી દઉં કે જો તમારું મન જરા પણ અશાંત રહે છે, તો શનિના નક્ષત્રમાં આ પરિવર્તન તમારા મનને શાંતિ આપશે, સ્વાસ્થ્યમાં સુધારો થશે, તમે આનંદમય જીવન જીવશો. વૃષભ રાશિના લોકો જે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેઓ શિક્ષણમાં સારા પરિણામ મેળવી શકે છે. હા મિત્રો, કર્મફદાતા શનિદેવજીના આશીર્વાદથી તમારા ઘર અને પારિવારિક જીવનમાં ખુશીઓનો સમય આવશે. આ સમયે તમારા પર હાયાપુત્ર શનિદેવજીના આશીર્વાદ બનવાના છે. તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરવા માંગો છો અથવા કોઈ નવા અધિકારીની શોધમાં છો, તો તમને ચોક્કસ નવી ઓફર્સ મળશે, તમારા પ્રયત્નો વધશે અને તમને સફળતા મળશે. શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં કેટલાક સારા બદલાવ આવી શકે છે. જે લોકો વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું સપનું જલ્દી પૂરું થઈ શકે છે. વૃષભ રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે આ સમય સકારાત્મક બદલાવ લાવવાનો છે. આના દ્વારા તમે તમારી કારકિર્દીમાં સફળતા મેળવી શકો છો. હા મિત્રો, તમને તમારા પરિવારનો સહયોગ મળશે. આ સમય તમારા પર છે. હા મિત્રો, તમારા નક્ષત્રમાં શનિના પ્રવેશથી તમને ઘણા લાભો મળશે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે અને તમને નવી નવી સમસ્યાઓથી રાહત મળી શકે છે. સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓથી રાહત મળી શકે છે, જેનાથી જીવનમાં સુખ શાંતિ રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારા લોકોને સફળતા મળવાની પ્રબળ સંભાવના છે. પરિવારમાં મિલકત કે અન્ય વિવાદો ઉકેલાઈ શકે છે. નંબર 4, મિથુન રાશિ. તમને જણાવી દઈએ કે 27 વર્ષ પછી શનિ પોતાના નક્ષત્રમાં પ્રવેશવાથી મિથુન રાશિના જાતકોને બમ્પર લાભ મળી શકે છે. હા મિત્રો, આ રીતે તમારા પર શનિદેવની કૃપા વરસી રહી છે. આ રાશિના જાતકો માટે શનિનું નક્ષત્ર પરિવર્તન ખૂબ જ શુભ સાબિત થશે અને શનિ આ રાશિના 10મા ભાવમાં બેઠો છે.
નક્ષત્રની સ્થિતિ સત્તા સાથે વિવિધ અધૂરા કાર્યો પૂર્ણ કરવા માટે નિષ્ક્રિય સમયગાળો રહેશે. તમે તમારા લાંબા સમયથી અટકેલા કાર્યો ફરી શરૂ કરી શકશો અને નોકરીની વિવિધ સમસ્યાઓ ઝડપથી હલ કરી શકશો. આ સાથે પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓ પણ હવે દૂર થઈ શકે છે. તમારા જીવનમાં ખુશીઓ આવશે અને તમને તમારી મહેનતનું ફળ મળશે. શનિદેવના નક્ષત્રમાં પરિવર્તનના કારણે મિથુન રાશિના લોકો તમને જણાવી દઈએ કે વેપાર માટે આ સારા સમાચાર છે, કારણ કે તમારા ધંધામાં તેજી આવશે અને નફો થશે. જો તમારું કોઈ કામ અટકેલું કે પેન્ડિંગ હશે તો તેને જરૂરી ગતિ મળશે. ધંધા માટે સારો રહેશે. નિયમિત નોકરી કરનારાઓ માટે પણ આ સમય ફળદાયી રહેશે. આ સાથે પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. આ સાથે સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ. આ સાથે તમને જણાવી દઈએ કે આપના પરફોર્મન્સથી ઓફિસમાં ઉત્તમ પ્રદર્શન થશે. દેવ મહારાજના આશીર્વાદ રહેશે. કાર્યાલયમાં શાનદાર સફળતા પ્રાપ્ત થશે. આ સમયે તમારા પર જીવનમાં ઉર્જા અને ઉત્સાહ રહેશે. નવા માધ્યમથી આર્થિક લાભ થશે. શનિદેવ મહારાજના આશીર્વાદથી 28 એપ્રિલથી મિથુન રાશિના લોકોનો સમય બદલાવા જઈ રહ્યો છે, જેના કારણે તમને રોકાણમાં સારો ફાયદો થશે. મહારાજજીના આશીર્વાદથી મિથુન રાશિના જાતકો માટે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા જીવનમાં રોમાન્સનો નવો મોડ આવશે. તમારા જીવનમાં સકારાત્મક પ્લાનિંગ આવશે, તો તમારા જીવનમાં સારું આયોજન થશે. પ્રતિભાવ: શનિદેવજીના આશીર્વાદથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે અને તમે જે પણ કાર્યમાં હાથ લગાડશો તમને એવી સફળતા મળશે. આ સાથે પરિવારની કોઈ પણ સમસ્યા પણ દૂર થશે અને આ સમય દરમિયાન તમારું વિદેશ જવાનું સપનું પૂર્ણ થશે. શનિદેવ મહારાજજીના આશીર્વાદથી આ સમય તમારા માટે ભાગ્યશાળી રહેશે. હા મિત્રો, કહો કે પપ્પુ, 7-7 વર્ષ પછી ખોટી રીતે પ્રવેશ નહીં થાય. નક્ષત્ર ભાગ્યશાળી રહેશે. હા મિત્રો, તો મિત્રો, આ બધી એવી ભાગ્યશાળી રાશિઓ હતી કે જેના પર શનિના નક્ષત્રના બદલાવથી તમને બમણો લાભ મળશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. માહિતી મળ્યા પછી તમારા હૃદયથી જય કર્મ ફળદાતા શનિદેવ મહારાજનો અવશ્ય જાપ કરો. મિત્રો, વિડિયોને લાઇક કરવા માટે સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.